વિડીયોની અંદર ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે વેચવાની છે. ટોટલ જવાબદારી વાળી ગાડી, સાવ ઓછી ફરેલી આ ગાડી છે અને પેટ્રોલ ગાડી જોવા મળશે બ્લુ કલરમાં અને એકદમ સારી ગાડી છે. અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો તમે સારી ગાડી ગોતી રહ્યા હોય એકદમ વ્યાજબી બજેટની અંદર અને સાવ ઓછી ચાલેલી, તો તમે આ ગાડી લઈ શકો છો. કઈ ગાડી છે, કેટલામાં મળશે, ક્યાં મળશે, ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ગાડી છે પોલો ગાડી છે, વોલ્ક્સવેગન કંપનીની પોલો ગાડી છે. તમે જોઈ રહ્યા છો, બે હજાર અને પંદરના મોડેલની આ ગાડી છે અને પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, blue colour, owner one owner છે, એક જ માલિકે ચલાવેલી આ ગાડી છે અને ગાડીની અંદર બે કી બે કી વાળી ગાડી જોવા મળશે અને માત્ર ને માત્ર ચાલીસ હજાર કિલોમીટર જ આ ગાડી ચાલેલી છે. ફૂલ સાચવેલી અને જવાબદારીવાળી ગાડી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ પણ લઈ શકો છો અને ત્યારબાદ ખરીદી કરી શકશો. ગાડીની ટોટલ જવાબદારી. પહેલાં જયદીપભાઈનો કોન્ટેક કરજો. જયદીપભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તમે વિડીયો પૂરો જોતો જોતા રહેજો અને ગાડી રૂબરૂ જોવા જાવ તો જયદીપભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી ગાડીની એસેસરી કમ્પ્લેટ છે, અંદરનું ઇન્ટિરિયર પણ કમ્પ્લેટ, બહાર પણ એકદમ સારી ગાડી, ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું. વિડીયો અંદર તમે ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો, સાચવેલી અને ઓછી ચલાવેલી ગાડી. કિંમત ચાર લાખ અને પચીસ હજાર જે અંદાજિત કિંમત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર જેતપુર જોવા મળશે. ગાડી લેવાની હોય તો જયદીપભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયદીપભાઈ નામ અને તેમના નંબર એકાસી બે અઠ્યાસી વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.